રાજસ્થાનના ઝાલોર જિલ્લામાં રહેતા પિસ્તાલીસ વર્ષીય કિશોર રાજપૂત કામ અર્થે જુલાઈ મહિનાની શરૂઆતમાં ભરૂચ આવ્યા હતા ભરૂચ રેલવે સ્ટેશન પાસે અજાણ્યા વાહન સાથે અકસ્માત થતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા અને સિવિલ હોસ્પિટલમાં સારવાર રાખવામાં આવ્યા હતા આ દરમિયાન યજ્ઞ સમિતિના સ્વયંસેવકો નિયમિત મુલાકાતે જતા ત્યારે તેમણે ટ્રોમા સેન્ટરમાં અનાથ અને અસહાય હાલતમાં જોયા હતા સ્વયંસેવક હિમાંશુ પરીખના પ્રયત્નોથી હાડકાના નિષ્ણાંત ડોક્ટર કુણાલ ચાંપાનેરી દ્વારા કિશોરભાઈનું ઓપરેશન કરવામાં આવ્યું હતું યોગ્ય સારવારથી તેઓ હાલ ચાલતા ફરતા થયા છે પોતાની માતા પાસે રાજસ્થાન પરત જઈને જીવન પુનઃ ધબકતું થાય એ હેતુથી સંસ્થા દ્વારા તેઓનો પરિવારજનોને સાથે મિલન કરાવવામાં આવ્યું હતું આવી જ રીતે ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં રહેતા પંચાવન વર્ષીય દિનેશ રાણા લાંબા સમયથી રેલવે સ્ટેશન પર અનાથ હાલતમાં રહેતા હતા રેલવે સ્ટેશનના સુપરીટેન્ડન્ટ સિરેશભાઈ પિલ્લેભાઈ દ્વારા જાણ થતા સેવાયજ્ઞ સંસ્થાની ટીમે તેમને અનાથ ગરડા ઘર માં આશ્રય આપી યોગ્ય સારવાર કરાવી હતી હાલ તેઓ સંપૂર્ણ સાજા થઈ ફરી ચાલવા લાગ્યા છે સેવાયજ્ઞ સમિતિ અત્યાર સુધી અનેક અનાથ અસહાય પ્રભુજીઓને તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું છે સંસ્થા છેલ્લા છવ્વીસ વર્ષથી ગરીબ અનાથ દર્દીઓ માટે મેડિકલ ક્ષેત્રે ભોજન સેવાઓ એમ્બ્યુલન્સ સેવાઓ સાથે સાથે અનાથ ઘરડા ઘર પણ ચલાવી રહી છે તમે જોઈ શકો છો કે અહીંયા હાલમાં અનાથ ઘરમાં બસોથી પણ વધારે અનાથ પ્રભુજીઓ છે જેમાં સો જેટલા તો પથારી બસ છે અને એ જે અમને રોડ પરથી રેલવે એક્સિડન્ટ સિવિલ માંથી સેવાભાવી લોકો અહીંયા મૂકી જતા હોય છે અને સંસ્થાના સ્વયંસેવકો જ એમને દવાઓ આપી એને હોસ્પિટલ લઈ જવા એમને સ્પંચ કરાવવા ધોરણની કાળજી લેતા હોય છે અને સાથે સાથે સિવિલમાં પણ જે એડમિટ દર્દીઓ છે ને તેમની પાસે પણ જઈ અને એમની કાળજી લેતા હોય છે એટલે ગત જુલાઈ મહિનામાં સિવિલના ટ્રોમા સેન્ટરમાં જ્યારે અમે વિઝિટ માટે ગયા તો ત્યારે એક માણસ દર્દી એડમિટ હતો કે જે એકદમ કે પથારી વસ્તુ એક્સિડન્ટ થવાને કારણે પગ તૂટી ગયો એટલે પથારી વર્ષ થઈ ગયો તો કશું સમજી શકે એવો નહીં હતો તો સંસ્થાએ એને એની સાથે રહી એનું પૂછ્યું તો એનું નામ હતું કિશોરભાઈ રાજપૂત જે જે રાજસ્થાનના જાલોરના રહેવાસી હતા અને કામ અર્થે અહીંયા આયા હતા અને જેવા ભરૂચ ઉતરને ત્યાં રેલવે સ્ટેશન પર કોઈ એક્સિડન્ટ કરીને જતા રહેવાથી એ આવી રીતના સિવિલ હોસ્પિટલમાં એને એડમિટ થવું પડ્યું હતું અમે સંસ્થાના સ્વયંસેવકોએ ડૉક્ટર કુનાલ સરના અંદરમાં ઓર્થોપેડિક સાહેબના અંદરમાં એમનું ઓપરેશન કરાયું અને તમે જોઈ શકો છો કે હવે એ ચાલતો પણ થઈ ગયા છે અને એની ઈચ્છા એવી છે કે કે હવે હું મારા ઘરે જ જતો રહું જ્યાં મારી મા માતા સાથે રહીશ અને ત્યાં કામ ધંધો કરી અને પોતાને માતાની સેવા કરીશ એ રીતે તમે જોશો કે એક રેલવે સ્ટેશન પરથી શૈલેષભાઈ પિલ્લાઈ કરીને એક સાહેબ છે જેમનો કોલ આવ્યો તો કે એક ભાઈ અહીંયા ઘણા ટાઈમથી લાવારીસની જેમ પડેલા છે અને ખાઈ પણ નથી શકતા સંસ્થાની ટીમ તરત ત્યાં ગઈ અને એમને ત્યાંથી અનાજ ગંદા ઘરમાં આશ્રય માટે લઈ આવી જયારે એમને વાત કરતા ખબર પડી કે ભાઈ એ દિનેશભાઈ રાણા છે અને ભરૂચના રહેવાસી છે દાંડિયા બજારના અને વરસાદને કારણે જયારે ઘર પડી ગયું એટલે પછી ભિક્ષુ હાલતમાં થઈ ગયા હતા આજે તમે એમને સારવાર કરાઈ અને આજે ચાલતા પણ થઈ ગયા છે અને એમનું કોઈ સગુવાલું નહીં આવે તે આજીવન એ અહીંયા જ રહેશે એટલે એટલે કહીએ ને કે સંસ્થા ઘણા બધા આવા અનાથ પ્રભુજીઓ છે તેને સાજા કરીને એમને ઘરે તો મોકલે જ છે પણ સાથે સાથે જે લોકોના કોઈ છે નહીં તેને પોતાના મા બાપ સમજી અને આજીવન એની માવજત કરે છે એટલે